વાપી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી દિવસ રાત અસંખ્ય નાના મોટા વાહનોની અવરજવર થતી રહે છે. વાપી દમણગંગા ઓવરબ્રિજ પહેલા વાપીથી ભિલાડ તરફ આવતા જતા હાઈવે નજીક ખુલ્લામાં કચરાનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે. હાઈવે જાણે ઉકરડો જ બની ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કોઈ કંપની કે ગૃહ ઉદ્યોગ દ્વારા નકામો નીકળતો કચરો ખુલ્લામાં ફેંકવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ માંસ મચ્છી વેચનારાઓ દ્વારા પણ નકામા અવયવો ખુલ્લામાં ફેંકવામાં આવે છે, જેને લઈને આ માર્ગ પર અસહ્ય દુર્ગંધ ફેલાય છે અને ગંદકી પણ જોવા મળે છે. અહીંથી પસાર થનારા લોકોના મોંમાંથી એક જ શબ્દ નીકળે કે છી, આ હાઈવે છે કે ઉકરડો? હાઈવે પરથી પસાર થનારા વાહન ચાલકો તથા રાહદારીઓ મોઢા પર રૂમાલ મૂકી પસાર થવાની નોબત આવી છે. નોંધનીય છે કે હાઈવે પરથી પસાર થનારા ભારે વાહન ચાલકો પણ તેઓની ટ્રકમાં લોડિંગ કર્યા બાદ નકામો નીકળતો કચરો અહીં જ ઠાલવીને જતા રહે છે. વાપી હાઈવે પર ગંદકી ફેલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે હવે જરૂરી બન્યું છે. તો બીજી તરફ જવાબદાર વિભાગની ટીમ દ્વારા સમયાંતરે હાઈવે પર થતી ગંદકીઓની સાફ સફાઈ કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે.